શ્રી નિજાનંદ ગ્રુપ પ્રકૃતિ મંદિર મહેસાણા. મારું નામ સુધીરભાઈ ઠક્કર. અમે જે અહીંયા મહેસાણામાં આજુબાજુ સિટીમાં તે ઓલ ગુજરાતમાં ગમે તે જગ્યાએ કોઈ પણ મેન્ટલ રોડ ઉપર રખડતા, જેનું વારસદાર કોઈ નથી, એને જેન્ટ્સ હોય તો વિસનગર જોડે ઉમતા આશ્રમ અને લેડીઝ હોય તો બાયડ આશ્રમમાં ભરાવી અને ત્યાંની સારી રીતે તંદુરી માનસિક સ્થિતિ થઈ જાય તો પછી રિટર્ન એના ઘરે મૂકીએ છીએ. અને આવું કામ અમે નિજાનંદ ગ્રુપ દ્વારા મહેસાણામાં કરીએ છીએ.
સંસ્થામાં કેટલા સભ્યો જોડાયા છે અને કેટલા વર્ષોથી કામ ચાલુ છે અને કેટલા લોકોને આનો લાભ મળ્યો?
આ સમજો તો અહીંયા મેં ઉમતામાં 165 જેન્ટ્સ જે ઘરે રિકવર થઈ અને ઘરે પહોંચ્યા ને અત્યારે લગભગ 150-60 હજુ ત્યાં આશ્રમમાં રહે છે અને 365 લેડીસો બાયડ આશ્રમમાંથી રિકવર થઈ એમના ઘરે પહોંચી હાલે લગભગ 315થી 20 સંખ્યા છે. એ ઓલ ઇન્ડિયામાંથી ત્યાં બધી મેન્ટલ પબ્લિક ત્યાં આવે છે.
આપણી સંસ્થામાં કેટલા લોકો સેવાકીય કાર્ય કરી રહ્યા છે?
અહીંયા મહેસાણામાં અમારા પાંચ છ મિત્રો છે, એ બધા સાથે મળીને અમે કામ કરીએ છીએ.
આ સેવાકીય કાર્ય કરવાનો વિચાર ક્યાંથી આવ્યો?
આરે તારે તો બસ એક માનવ સેવા ધર્મ અને અમે નિજાનંદ ગ્રુપ મહેસાણા જે ઉત્તરાયણ નિમિત્તે ચકલી, કબૂતર જે ઓલ પક્ષી જે ડેમેજ થાય છે એને અમે ઓપરેશનને સારી પરીક્ષાઓ કરીએ છીએ.
તમારી સંસ્થાનો કોન્ટેક્ટ નંબર કયો? લોકોને કોઈને કોન્ટેક્ટ કરો, શું કરવું પડે એના માટે?
અમારી સંસ્થાનો કોન્ટેક્ટ નંબર છે તૌશિકભાઈ રાવલ 99796 99090, સુધીરભાઈ ઠક્કર 98256 22181, વિરલભાઈ સોની અને રાકેશભાઈ પટેલ.
નાસિર ખાન ચૌહાણ મારું નામ છે. હું અપનાઘર આશ્રમમાં ડ્રાઈવરની જોબ કરું છું અને નિજાનંદ તરફથી એક ફોન આવેલો કે મહેસાણા સિવિલ પાસે એક માનસિક અસ્વસ્થ પ્રભુજી પડેલા છે, તો અમે એમને લઈ જઈને સેવા કરીશું, દવા કરાવીશું અને કોઈ પણ એમનું એડ્રેસ હશે તો અમે એમને ઘરે પહોંચાડવા સહાય કરીશું. અને અપનાઘર આશ્રમમાં અમે એમનું ઘરનું એડ્રેસ નહીં બતાવો ત્યાં સુધી એ ત્યાં જ રહેશે.
આશ્રમ દ્વારા બીજી કઈ કઈ પ્રવૃત્તિ કરવામાં આવી છે?
એમને અમે દવા કરાવીએ, ખાવા પીવાની રહેવાની વ્યવસ્થા આપીએ, નવરાવા ધોવરાવાની બધી વ્યવસ્થાઓ આપીએ. બે ટાઈમ જમવાનું, સવારે ચા નાસ્તો, બપોરે ચા અને સુવા માટે મસ્ત હોલ છે, પંખા છે, ટીવી છે, બધું જ છે અંદર, સુવિધાઓ ફૂલ છે, જાદરું બાથરૂમની ફૂલ સુવિધાઓ છે. આવું અમે કાયમ માટે કરતા રહીએ છીએ. અને મહેસાણાની અંદર તમને આવું કોઈ પણ દેખાય તો નિજાનંદ ગ્રુપને કોન્ટેક કરવો, એ અમને કોન્ટેક કરશે અને અમે એમના થ્રુ લઈ જઈશું. અમારા મેન નિજાનંદ ગ્રુપ મહેસાણામાં, અને એ અમને કોન્ટેક કરે પછી જ અમે લઈ જઈએ. એમને તો અમે બીજા કોઈનો ફોન આવે તોય લઈ જઈએ, પણ મેં પહેલાં અમે નિજાનંદ ગ્રુપવાળાને ફોન તો કરીએ કે ભાઈ આ જગ્યાએથી મહેસાણાથી લેવાનું છે, તમે આવો જુઓ.